તો નવા વર્ષની શરૂઆતમાં જ ઝારખંડમાં તપાસ એજન્સી ઈડી એક્શનમાં જોવા મળી છે. ઈડી અહીં ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનના નિકટવર્તી લોકોના 12 ઠેકાણા પર દરોડા પાડ્યા, જેમાં સોરેનના મીડિયા સલાહકારના ઘરમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે અને તેમના ઘરનું લોકર પણ તૂટ્યું છે. ઝારખંડમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે સીએમ હેમંત સોરેનના મીડિયા સલાહકાર અભિષેક પ્રસાદ ઉર્ફે પિન્ટુના ઘરે દરોડા પાડ્યા હતા. ઈડીએ ગેરકાયદે માઇનિંગ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રીના કેટલાક નજીકના સહયોગીઓના ઘરે દરોડા પાડ્યા છે, જેમાં આઈએએસ અને સાહિબગંજ ડીસી રામનિવાસ યાદવ, ખોડનિયા બ્રધર્સ, પૂર્વ ધારાસભ્ય પપ્પુ યાદવનો સમાવેશ થાય છે.
इन लोगों ने झारखंड को दोनों हाथों से लूटने का काम किया, भ्रष्टाचार की पराकाष्ठा करने का काम किया और मोदी की गारंटी है कि गरीबों के जो पैसे जिसने लूटा है उनके घर से बरामद करके गरीबों के हित में काम करने का संकल्प प्रधानमंत्री नरेंद्र मोदी जी का है। और झारखंड को लगातार भ्रष्टाचार की पराकाष्ठा पहुंचाने वाले अब जेल जाएंगे, उनके चेहरे बेनकाब होंगे। और साथ ही साथ जो सत्ताधारी दल है, झारखंड मुक्ति मोर्चा, कांग्रेस और आरजेडी के संरक्षण में जो भ्रष्टाचार चल रहा है, उन भ्रष्टाचारियों को जेल जाना ही पड़ेगा, जेल जाना ही पड़ेगा।
સીએમના પ્રેસ સલાહકારના ઘરની બહાર સુરક્ષા દળો તૈનાત કરી દેવાયા હતા. ઈડીની ટીમે પ્રેસ એડવાઇઝર પિન્ટુના ઘરે લોકર તોડનાર મિકેનિકને પણ બોલાવ્યો. અભિષેક પ્રસાદના નિવાસસ્થાન અને સાહેબગંજ ડેપ્યુટી કમિશનરના નિવાસસ્થાન સહિત 12 સ્થળોએ સર્ચ ઓપરેશન ચલાવ્યું. ઈડીની આ કાર્યવાહી એવા સમયે થઈ રહી છે જ્યારે સત્તાધારી પાર્ટી જેએમએમ એક મહત્વની બેઠક યોજી રહી હતી.
मैं ये समझता हूं कि जब से महागठबंधन की सरकार इस राज्य में बनी है तब से ईडी का जो प्रकोप है वो जारी है और सिर्फ उसी राज्य में जिस राज्य में गैर भाजपा शासित दल राज कर रहे हैं। एक और जहां जो लोग झुक गए, जो लोग टूट गए, वो उप मुख्यमंत्री तक का पद जो है उनको सुशोभित करने के लिए दे दिया गया। लेकिन जो लोग डरे नहीं, जो लोग झुके नहीं, उनके ऊपर लगातार इस तरह का प्रयास जो है ईडी के द्वारा करवाया जा रहा है।
બીજી બાજુ ઈડીની ટીમ રતુ રોડ પર પિસ્કા મોડ સ્થિત સીએમના નજીકના સાથી વિનોદસિંહ અને આર્કિટેક્ટ રોશનના નિવાસસ્થાને પણ દરોડા પાડ્યા. ઈડીએ અગાઉ પંકજ મિશ્રાના ઘરે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં સીએમના મીડિયા એડવાઇઝર અભિષેક પ્રસાદ ઉર્ફે પિન્ટુના નામ સામે આવ્યું. ઈડીને બંને વચ્ચે નાણાકીય વ્યવહારોના મજબૂત પુરાવા મળ્યા હતા. તેને આધારે ઈડીએ અભિષેક પ્રસાદના ઘરે દરોડા પાડ્યા. ઓગસ્ટ 2022માં ઈડીએ અભિષેક પ્રસાદ પિન્ટુની પૂછપરછ કરી હતી. Bureau report, GSTV.